મારા હીરિયા તારી પારામાં ભજેલી પારગરી દેવી બોલું મારા હીરિયા. જગત માથે જનો ભાગ્યો બનું મારા હીરિયા, યાદ મેલડી પછી કોઈ આગળ માગવા દેતી નથી મારી પારામાં ભજેલી પારગરી. અને આવી રીતે મધરી રાતનું ટાણું થયું અને સપનાની મારી પાસે હીરિયા અને મારી મેલડી આવી હો. જાગેશ મારા હીરિયા એ હુઈ ગયો છે ફટાફટ. અને તેથી હીરિયો કીધું કે માં જાગતો નથી, મારે હૂતો નથી માં. તો હા ભલે મારા દીકરા, આ મધરી રાતના ટાણે હું તને મેલડી કહેવા આવ્યું છું બાપ. મારી બોલ બોલમાં મારા હીરિયા, કાલે હવા પર દી સડે ને પ્રભાતનો પોર થાય, રાજા કરણની વેળા થાય, એટલે મારા હીરિયા જે તારું આ ગાયું ભેહુંનું જે ધણ છે ને મારા દીકરા એ બધું ધણ છે ને વેચી નાખજે. આજ મેલડી હારું ભાળતી નથી હો. મારો હીરિયો કેવા મળે, અરે મારી પારામાં ભજેલી પારગલી મારી મેલડી ક્યાં દેવા જાવ મારું ધન. મારી હવા પોર દી સડે મારું આ એટલું બધું ગાયું ધણ છે, મારે દેવા ક્યાં જાવ મારી જોગમાયા. અને તેથી મારી મેલડી બોલી તો હા ભલે મારે હીરિયા, હવા પોર દી સડે ને એટલે હવા પોર દી સડે એટલે એની ગોવાળી કરવા તું ન જાતો કામાં કે તારા ગાય ભેહુના ધણની ગોવાળી કરવા હું મેલડી હવે જાય મારા દીકરા.